છોટાઉદેપુરમાં બુટલેગરનો ભાંડો ફૂટ્યો છે. bodeli ડભોઈ રોડ પર બે બાઇકનો અકસ્માત થયો છે. અકસ્માત બાદ બુટલેગરની બાઇકમાંથી દારૂ મળી આવ્યો છે. દારૂની બોટલો લેવા લોકોએ પડાપડી કરી. બનાવને લઈને bodeli પોલીસે તપાસ આદરી છે. તો લોકોએ દારૂની લૂંટ કરી હતી. જે પ્રકારથી અહીંયા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. દારૂની બોટલો લેવા માટે લોકોએ પડાપડી કરી હતી. તો bodeli ડભોઈ રોડ પર બે બાઇકનો અકસ્માત થયો હતો, જેમાં દારૂની બોટલો પડી હતી. બુટલેગરના બાઇકને અકસ્માત નડ્યો હતો. તો દારૂની બોટલ પડતા લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. દારૂની બોટલ લેવા માટે લોકો ત્યાં પડાપડી કરતા જોવા મળ્યા. અન્ય સમાચાર સુરતથી. સુરતના અડાજણમાં અકસ્માતની ઘટના સામે આવી છે. ફૂલ સ્પીડમાં આવતા બાઇકની કાર સાથે ટક્કર. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો બાઇકમાં સવાર ત્રણ યુવકોને ગંભીર ઈજા. ભૂલકા વિહાર શાળા પાસે મધ્યરાત્રિએ ભયંકર અકસ્માત થયો હતો. અડાજણ પોલીસે અકસ્માતમાં ગુનો નોંધીને ફરાર થઈ કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. તો પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. ફરાર કાર ચાલકની તપાસ પોલીસ આદરી રહી છે. તો અડાજણમાં અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ફૂલ સ્પીડમાં આવતી બાઇકની જે પ્રકારથી ટક્કર થઈ હતી, અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. અડાજણ પોલીસે બનાવ અંગે ગુનો નોંધીને તપાસ આદરી છે.
સુરતના અડાજણ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક બાઇક સવાર બેફામ ગતિએ આવતો હતો અને અડાજણથી આનંદ મહેલ રોડ જવાના ટર્નિંગ ઉપર કાર સાથે ધડાકાભેર અથડાયો હતો. દ્રશ્ય જોઈ શકાય છે કે ગાડીના કચ્ચર ઘાણ બોલી જવા પામ્યા હતા. ગાડી પર સવાર ત્રણ વ્યક્તિઓને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. કહી શકાય અડાજણના મુખ્ય ચાર રસ્તા છે કે જ્યાં મોટા પ્રમાણમાં ટ્રાફિક જોવા મળતો હોય છે, ત્યારે અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્રણ યુવાનોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પણ ગાડીના અકસ્માત પરથી ખ્યાલ આવે છે કે ગાડી કેટલી બેફામ ગતિએ હતી, એટલે કે રાત થતાની સાથે સુરતના રસ્તા ઉપર સ્પોર્ટ બાઇકો બેફામ ગતિએ દોડતી હોય છે અને આ પ્રકારના અકસ્માત છાસવારે જોવા મળતા હોય છે. જોકે આ ઘટનામાં ત્રણ યુવાનો ઇજાગ્રસ્ત થયા છે, સારવાર હેઠળ છે અને હાલ કહી શકાય કે આ મામલે પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
રાતના 3એક વાગ્યાના સુમારે ગેસ સર્કલથી આગળ જતા રોડ ઉપર એક એક્સિડન્ટ થયેલ છે. એમાં બાઇક ચાલક બહુ સ્પીડે આવતા હતા અને સામેથી એક ફોર વ્હીલ વળતી હતી, તો એનામાં સામેથી આવીને ભટકાયા છે. એનામાં ત્રણેય જણાને વાગ્યું છે અને બંનેને ત્રણેયને અત્યારે દવાખાનામાં દાખલ કર્યા અને ફોર વ્હીલ જે વાહન હતું એ ત્યાંથી એ લોકોને ઊભી રાખીને પછી જતું રહેલ છે, એટલે એની તપાસ ચાલુ છે.
તો સુરતના કાપોદ્રામાં રસ્તા પર ભૂવો પડ્યો છે. કાપોદ્રા મેઇન રોડ પર ભૂવો પડ્યો છે. ભૂવો પડતા ટેમ્પો ફસાયો છે. ટ્રાફિક જામ થયો હતો. વગર ચોમાસે રસ્તા પર ભૂવો પડતા તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો ભૂવો પડતા ટેમ્પો ફસાઈ ગયો હતો અને ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે લોકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો. અન્ય સમાચાર ભાવનગરથી. ડમ્પરની અડફેટે આધેડનું મોત નીપજ્યું છે. રામપરા વલ્લભીપુર હાઈવે પર રાત્રે આ બનાવ બન્યો છે. મોડી રાત્રે રેતી ભરેલા ડમ્પરે લીધો આધેડનો જીવ. તો ઘટનાને લઈને વલ્લભીપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીશું કાતિલ દોરીથી સાવધાન. તો પતંગની દોરીએ બે બાળકોના પિતા છીનવ્યા. વડોદરામાં પતંગની દોરીથી યુવકનું મોત નીપજ્યું. પતંગની દોરીએ ફૂડ ડિલિવરી બોયનો ભોગ લીધો. સોમા તળાવ પાસેની આ ઘટના છે. છોટાઉદેપુર જિલ્લાનો યુવાન વડોદરાના નોકરી કરતો હતો. ફૂડ ડિલિવરી આપવા જતા સમયે આ ઘટના બની હતી. ગળામાં દોરી ભરાતા લોહી લુહાણ હાલતમાં હરિનાથને સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ જવાયો હતો. તબીબોએ મૃત જાહેર કરતા પરિવારમાં ભારે આક્રંદ. તો પતંગની દોરીએ બે બાળકોના પિતાનો જીવ લીધો. અન્ય મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રાજકોટમાં મનપાની કચરાના નિકાલની કામગીરી શંકાના દાયરામાં છે. આરએમસીના નાકરાવાડી ડમ્પિંગ સાઇટમાં કચરાના નિકાલની કામગીરીને લઈને સવાલો. આરએમસીએ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને પણ ઊંધા ચશ્મા પહેરાવ્યા હોવાનો દાવો થઈ રહ્યો છે. ફેબ્રુઆરી 2024માં નાકરાવાડી ડમ્પિંગ સાઇટ પર 10 લાખ મેટ્રિક ટન કચરો હોવાની આરએમસીની કબૂલાત છે. તો સપ્ટેમ્બર 2024માં કચરાના નિકાલનો દાવો હતો, જો કે આજે પણ 8 લાખ ટન કચરો હોવાનો દાવો છે. આરએમસીએ 50 કરોડ રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો છતાં કચરાના ઢગલા, કચરાના કારણે આસપાસના ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
જે સ્વચ્છતા અભિયાન છે એ ચોક્કસપણે ચોક્કસ લોકો માટે એક આર્થિક અવસર બનીને બહાર આવ્યો છે. પ્રજા પાસેથી જે રીતે કરોડો રૂપિયા ટેક્સના વસૂલ કરવામાં આવે છે, એ પૈસાનો ઉપયોગ માત્ર ને માત્ર કચરો ખસેડવા અને કચરાને ખાલી એક જગ્યાએ શહેરમાંથી જે તે જગ્યાએ ડમ્પ કરવા માટે થઈને જ ઉપયોગ લેવામાં આવે છે. જે નિકાલ માટે થવો જોઈએ એવો કોઈ ઉપયોગ થતો નથી.
તો રાજકોટના નાકરાવાડીમાં કચરાના નિકાલ મુદ્દે મેયર નૈના પેઢડિયાનું નિવેદન સામે આવ્યું. હાલ 3 ફેઝમાં કચરા નિકાલની કામગીરી ચાલી રહી છે, જેમાંથી 2નું કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે એક ફેઝમાં કામ ચાલી રહ્યું હોવાનું મેયરે જણાવ્યું. સાથે જે એજન્સીએ કામમાં વિલંબ કર્યો છે તેને પેનલ્ટી ફટકારાઈ છે. આ મામલે અધિકારીઓ પાસે પણ મેયર ખુલાસો માંગશે.
ત્રીજા ફેઝની અંદર આ કામ છે એ આપણે પૂર્ણ કરવાનું. એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે. એટલે આ એજન્સીઓ છે એમાં 50% ને 25-25%નું કામ છે એ બે ઝોનની અંદર આપણે પતાવી દીધું છે. એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે કે ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનો સમસ્યા છે નાકરાવાડીમાં તે ઝડપથી પૂરી થાય.
તો મોરબીના બેલામાં અસામાજિક તત્વોના ત્રાસથી ગામના લોકોએ કલેક્ટર અને પોલીસને આપ્યું આવેદનપત્ર. બેલા ગામની આજુબાજુ અસામાજિક તત્વોનો ત્રાસ હોવાથી ગ્રામજનોએ ફરિયાદ કરી છે. ગામમાં આડેધડ દબાણો કરીને નોનવેજ અને દેશી દારૂના અડ્ડાઓ ખડકી દેવાયાની પોલીસને ફરિયાદ કરાઈ છે. સ્થાનિકોએ કહ્યું છે કે અસામાજિક તત્વો ગ્રામજનોને લૂંટીને ધાક ધમકી આપે છે અને ગામમાં ગેરકાયદેસર દબાણો પણ ખડકી રહ્યા છે. સ્થાનિકોએ પોલીસને કાર્યવાહી કરવા 7 દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. જો પોલીસ એક્શન નહીં લે તો ગ્રામજનો જાતે કાર્યવાહી કરશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે. ત્યારે સમગ્ર મામલે મોરબી તાલુકા પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અહીંયા આવ્યા છીએ અમે પોલીસ સ્ટેશન અરજી આપવા માટે. દારૂ, મુરઘી જે કંઈ ખરાબ કૃત્યો અહીંયા કરે છે એના માટે અમે અરજી દેવા આવ્યા છીએ પોલીસ સ્ટેશનમાં. કે મને ધમકી આપેલી હતી કે બંધ કરાવવા જો કોઈ અહીંયા આવશો તો તમને એક્સિડન્ટમાં મારી નાખવામાં આવશે, આમ કરવામાં આવશે, એવું બધું મને અરજી, એટલે મેં પોલીસ સ્ટેશનથી પહેલાં 4-5 દિવસ પહેલાં અરજી આપેલ છે.
અમારા જ વર્ષોથી આ પ્રશ્ન દારૂનો છે, પણ દિવસે ને દિવસે આજે વધતો જાય. ગામ નજીક પહોંચી ગયા છે. દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, મરઘી, મટન, આ તેમ ઠેઠ ગામના લોકો પરેશાન થઈ ગયા છે. અને અમારા ખેડૂત લોકો ખેતીએ જાય તો લૂંટફાટ, આ તે એ લોકો છરી બતાવી અને જે હોય ખીચામાંથી કાઢી લે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.